નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નડિયાદ રૂરલ પોલીસે મહેમદાવાદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ડિટેક્ટ મોટરસાયકલ ચોરીના કેસનો ભેદ ઉકેલ્યો. પોલીસે ચોરીના બાઇક સાથે બે આરોપીઓની કરી ધરપકડ. નડિયાદ રૂરલ પોલીસ સ્ટાફ કમળા ચોકડી પાસે પેટ્રોલિંગ દરમિયાન બાતમી મળી હતી. બે શખ્સોનું ચોરીનું બાઇક લઈને કમળા ચોકડીથી નડિયાદ શહેર તરફ આવતાની સાથે ઝડપ્યા. પોલીસે ચોરી થયેલું હીરો સ્પ્લેન્ડર પ્લસ મોટરસાયકલ, જેની કિંમત આશરે રૂપિયા 35,000 છે, તે કબજે લઈ આરોપીઓની પૂછપરછ અને ગુજકોપ તથા પોકેટ કોપ મારફતે વાહનના દસ્તાવેજોની ચકાસણી કરાઈ. તપાસમાં આ મોટરસાયકલ 8 દિવસ પહેલા મહેમદાબાદ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા વાહન ચોરીના ગુનામાં ચોરાયું હતું. પોલીસે બંને આરોપીઓને પકડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.